BANASKANTHAથી આ સમાચાર. BANASKANTHAના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આકરા પ્રહાર કર્યા છે. તેમણે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર સાધ્યું નિશાન. BANASKANTHAમાં પ્રચાર દરમિયાન ગેનીબેને પ્રહાર કર્યા. તાલુકા કક્ષાએ તમામ ઓફિસો ખાલી પડી હોય એટલે અરજદારોને કે અધ્યક્ષ આવ્યા ત્યાં ગયા તેવું ગેનીબેને જણાવ્યું. મારો લડાયક સ્વભાવ રહ્યો છે. કોઈ પણ નાના ગામનો વ્યક્તિ હોય તેની સાથે અન્યાય થાય તો લડાયક સ્વભાવ રહ્યો છે. આ BANASKANTHAના અસ્મિતા પરની લડાઈ છે તેવું પણ તેમણે જણાવ્યું.
આપણો સ્વભાવ કાયમી આ બાજુના બધા જ આગેવાનોનો, ભાજપ હોય કોંગ્રેસ હોય, ચૂંટણા પછી એ હર હંમેશા પોતપોતાનું કામ કરે, એકાબીજાને નડવા માટેનું ક્યારેય કામ કરતા નથી. અને આ તો એક જ ઠેકાણે જે રા ઓલો કે રાણો કે ઉદયપુર એવું કાંઈક છે ને, શું કે બાપુ? હે, એવી કાંઈક કહેવાય છે ને, કોને રાણો કે ઉદયપુર. મારું કરો, મારા હિયારીનું કરો, મારા પટ્ટાવાળાનું કરો, અને હું જે કરું ઈ જ હાચું. તમે તો તમે એટલે કાંઈ નહીં.